HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદ ગામ ખાતે રાત્રિ દરમિયાન પશુઓની ચોરીની ઘટના સામે આવી. સ્થાનિક પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી સામે સવાલો ઉઠ્યા. તલોદ ગામ ખાતે મહાકાળી મંદિર પાસે આવેલ અગરસિંહ જવાનસિંહ ઝાલાના ઢાળિયામાંથી રાત્રિ દરમિયાન ચોરી સમૂહ દ્વારા પિકઅપ ડાલામાં ત્રણ પશુઓની ચોરી કરી અને ચોરીને અંજામ આપતા બે ભેંસો અને એક જોટું કિંમત રૂપિયા પંચાણું હજાર રૂપિયાના પશુધનની ચોરી થતા પશુપાલક પરિવાર પર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. આમ અગરસિંહ જવાનસિંહ ઝાલાનો પરિવાર પશુપાલન અને ખેતી કરી અને પોતાનું ઘર ચલાવતો હોય, જેથી હાલ આ પરિવારની સ્થિતિ કફોડી બની હતી અને આ અંગે પરિવારના સભ્યો અને ગામના આગેવાનો દ્વારા અંગેની ફરિયાદ તલોદ પોલીસ સ્ટેશને નોંધાવી હતી અને પોતાના ચોરી થયેલ પશુઓને ઝડપથી શોધી કાઢે તેવી માંગ કરી હતી. નાઇટ પેટ્રોલિંગ પર સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા અને નાઇટ પેટ્રોલિંગમાં વધારો થાય તેવી માંગ ઉઠી હતી. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, હરમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું ઝાલા શિવસિંહ નારસિંહ, તલોદ ગામ, નવાગર ખેતીવાડી કેન્દ્ર રોડ. અમારી સાહેબ એક નમ્ર અરજ છે કે રાત્રે અમારા ભાઈ શ્રી અગરુબાના ત્રણ ભેંસોની ચોરી થઈ હતી. એક વિવાહેલી, એક ગાભણ અને એક ખાલી ભેંસ હતી. પણ આજે રાતના કેટલા વાગે ચોરી થઈ ગઈ અમને ખ્યાલ નહીં. સવારે જ્યારે આ અમારા ભાઈ જાગ્યા તો એ ત્રણેય ભેંસો જોવા ના મળી, કારણ કે ભેંસનો શેર કાઢવાનો ટાઈમ થઈ ગયેલો હતો. એ દૂધ કાઢવા માટે ગયા તો ભેંસ જ નહીં શીલા પર, તો એ બે ભાન થઈ ગયા અને કે મારું હવે શું થશે પરિસ્થિતિ. એટલે ગરીબ માણસોનો આવી વારંવાર દરેક જગ્યાએ આવી ચોરીઓ થતી હોય છે સાહેબ, તો અવારનવાર પોલીસનું પેટ્રોલિંગ કરવું જોઈએ અને અમારા આજે ભાઈને જે અગરુબાની જે ચોરી થઈ છે એનો ન્યાય સાચો મળી રહે એવી અમારા ગ્રામજનોની નમ્ર વિનંતી છે.
કમલેશ અગરસિંહ ચોરી થઈ ગઈ હતી, બરોબર.
ઊંચા અવાજ બોલો.
ભેંસોની સવારે સાત વાગે પોલીસ જોઈન કરી હતી, બરોબર. સાંજે પોલીસવાળા આવ્યા, નવ વાગે આવ્યા હતા, સવારનું કીધું હતું, બરોબર. સવારમાં છ વાગે ખબર ઉઠી કે બે ચોરી થઈ ગઈ છે, બરોબર. તે અમે જાણ કરી, બરોબર, પોલીસ સ્ટેશન સ્ટેશન જાણ કરી તો એ પોલીસવાળા નકશા સાત આઠ વાગે આવી ગયા. તોય હજુ અમે ભાંદુરા તપાસ કરવા મોકલી તો એ વારે વારે તપાસ થઈ, બરોબર. તે અમે જાણ કરી પોલીસ સ્ટેશન. ભાઈ બંને રીતે થોડાથી ખબર પડી કે આટલા પડી છે, બરોબર. પોલીસને પછી અમે ખબર પડી, પોલીસને શું કર્યું અત્યાર સુધી એમ કેવું, સાંજે સો ચોવીસ કલાકમાં શું કર્યું, કોઈ તપાસ જ ના કરી એમ કે.
શ્રી જવાનસિંહ.
ચાર લાખ છેલ્લા કાં
હા,
શું થયું હતું આપના તો કોઈ ભેંસોની ચોરી થઈ?
બે હવાની ચોરી થતા જોણ કરી ત્રણ બેસવાની.
હા, કેટલી ભેંસોની ચોરી થઈ છે? ત્રણ ભેંસોની. ક્યાં ક્યારે ચોરી થઈ હતી?
રાત્રે.
રાત્રે થઈ હતી. પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી.
બરાબર છે.
દૂધ આપતી નહીં.
પોલીસ આવી હતી તપાસમાં?
પોલીસ આવી નહીં, પછી રાત્રે મોડી આવી જાણ કરી.
હમ હમ બરાબર બરાબર છે.
ઝાલા બેચરસિંહ જવાન છે, એક્સ કોર્પોરેટર, તલોદ નગરપાલિકા. કાલે મ- ભેંસો ચોરણી હતી તે ભાદરુંડાથી સમાચાર મળ્યા હતા વાયા મીડિયાથી, એટલે તપાસ કરી તે મારા કાકાની જ ભેંસ હતી, પણ પછી મરી ગયેલી હતી. રાતે જોન કરી હોય છે કોનજીભાઈ દેસાઈને, જમાદારને, એટલે પછી.